gujarat વિધાનસભામાં પાકિસ્તાનની જેલમાં રહેલા ભારતીય માછીમારોને લઈ ગૃહમાં ચર્ચા કરવામાં આવી હતી, જે સંદર્ભે શાસક પક્ષના ધારાસભ્ય maheshkaswal પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે માછીમારોને પરત લાવવા માટે સરકાર ઘણી સફળ થઈ છે. હાલમાં પાકિસ્તાનની જેલમાં 150 માછીમારોને પરત લાવવાની પ્રક્રિયા હાથ ધરી છે, ત્યારે અત્યાર સુધીમાં 550 માછીમારોને પરત લાવવા સરકારે સફળતા મેળવી છે. વર્ષ 1995થી અત્યાર સુધીમાં 7704 માછીમારોને સરકારે છોડાવ્યા છે. આ સાથે ગૃહમાં મનરેગા યોજના અંતર્ગત 100 કરોડના ભ્રષ્ટાચાર મુદ્દે પણ સવાલો ઉઠ્યા હતા. આ મુદ્દે ધારાસભ્ય મહેશ કસવાલાએ કહ્યું હતું કે માત્ર શંકાના આધારે પત્ર લખવા યોગ્ય નથી. જો કે સરકાર ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સ રાખી રહી છે અને સીધું લાભાર્થીઓના ખાતામાં પેમેન્ટ થાય છતાં પણ ભ્રષ્ટાચારની ગંધ આવે છે તો ઓપરેશન ગંગાજલ દ્વારા કાર્યવાહી થશે.
એકાબીજા દેશોના માછીમારોને છોડવાના પ્રશ્નો એ રાજદ્વારી પ્રશ્નો છે, પરંતુ ભારત સરકારની રજૂઆત કરવાની ક્ષમતા, નેતૃત્વની ઈચ્છાશક્તિ અને gujarat સરકારની સકારાત્મક કાર્યવાહીને કારણે કેટલાય માછીમારોને આપણે છોડાવવામાં સફળ થયા છે. છેલ્લા 2-3 વર્ષની અંદર 520 માછીમારોને આપણે છોડાવી શક્યા છીએ. પાકિસ્તાનની જેલમાં રહેલા બાકીના 195 માછીમારો માટે રાજ્ય સરકાર સતત કેન્દ્ર સરકારના ગૃહ વિભાગ સાથે સંપર્કમાં છે. 12મી ફેબ્રુઆરીએ પણ રાજ્યની સરકારના મત્સ્ય ઉદ્યોગ વિભાગે કેન્દ્રની સરકારમાં ગૃહ વિભાગમાં એમના માટેની સઘન રજૂઆત કરી છે. ભ્રષ્ટાચાર માટેની અરજીઓ થઈ છે, કોઈ વાંધાઓ આવ્યા છે ત્યારે રાજ્ય સરકારના ગ્રામીણ વિકાસ કમિશનરે એમની તપાસ માટે જિલ્લા કક્ષાએ લોકપાલની નિમણૂક પણ કરેલી છે. અને આવું ફરીથી ન બને એના માટે હજી પણ આગળ વધીને રાજ્ય અને કેન્દ્ર સરકાર આવા જે કામો ચાલે છે એનું ડ્રોન મારફત મનરેગાના કામનું રિયલ ટાઈમ મોનિટરિંગ સિસ્ટમ કરવા માટેનું પણ અત્યારે અમલમાં થોડા સમયમાં આવશે. કે એનું કારણ એ છે કે રાજ્ય સરકાર કોઈ પણ સ્તરે ભ્રષ્ટાચાર ચાલે એ બિલકુલ ચલાવવા માંગતી નથી. અને આમ છતાં પણ હું સરકાર સત્તા પક્ષના ધારાસભ્ય તરીકે કહેવા માંગુ છું કે આમ છતાં કોઈ અધિકારી, કોઈ પદાધિકારી આની અંદર કોઈ ગેરરીતિ કરતા માલુમ પડશે તો એટલું જ કહું છું કે રાજ્ય સરકારનું માનનીય ભૂપેન્દ્રભાઈનું ઓપરેશન ગંગાજળ ચાલુ છે.